જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે રણનીતિનો દિવસ છે આઠમો, તો વીડિયો સાથે બન્યા રહો. તો પહેલાં આપણે કરંટ અફેર ભણી દઈશું, પછી ઇતિહાસ, ભૂગોળ, પછી વિજ્ઞાન ટેકનોલોજી. આજે મને એવું લાગે છે કે આપણે ઇતિહાસની જગ્યાએ આપણે ગણિત લઈએ તો થોડું બેટર રહેશે, કારણ કે ગણિતમાં પણ ચેપ્ટર જોઈશું. ઇતિહાસ તો કોઈથી બદલાવાનો નથી, એના માટે આપણે કરંટ અફેર પછી ગણિત લઈશું, એટલે ગણિતનું એક ચેપ્ટર જોઈશું. તો વીડિયો સાથે બન્યા રહેજો. તો મળીએ આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરીને. મારા તમે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દીધું. ચલો તમને બતાવી દઉં કયા કયા મહત્ત્વના ટોપિકો લખ્યા છે એ પણ બતાવી દઉં. તો આપણે કરંટ અફેરનું લેક્ચર ભરી દીધું છે, એમાં સત્તર સાત બે હજાર પચીસનું છે. તો આપણે પ્રશ્નો અને તેના જવાબ બોલીશું. તો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતમાં ટેસ્લાએ કયા બે વીમા કંપની સત્તાવાર ભાગીદાર થયા? તો લિબર્ટી અને એસીક્યુ, જે મુંબઈમાં ટેસ્લા પહેલો શોરૂમ ખોલવાની છે. બીજા બે ખોલવાની છે ગુરુગ્રામ અને દિલ્હી ખાતે. તો આપણે થોડું એમએસએસપી લખ્યું છે. આટલે બધી જે વિદેશી કંપનીઓ છે જે ભારતમાં જે કઈ કઈ જગ્યાએ બધું ખોલવાનું છે એના વિશેની માહિતી છે. એના પછીનો પ્રશ્ન છે કે મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ શિંકનસેન કયા દેશની હાઈસ્પીડ બુલેટ ટ્રેન સિસ્ટમનું નામ છે? તો જાપાન, જે ભારતમાં બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ થાણે વચ્ચે ખોલવામાં આવી છે, જેમાં ઓટોમેટિક ટ્રેન કંટ્રોલ એટીસીનો ઉપયોગ થવાનો છે. એના પછી પ્રશ્ન છે મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ચારસો વર્ષ જૂનો બેદીનખલમ મહોત્સવ કયા રાજ્યમાં શરૂ થયો? તો મેઘાલયમાં જોવાઈ ખાતે દર વર્ષે જુલાઈ મહિનામાં થાય છે. પ્રાચીન પરના ધાર્મિક વિધિઓ થઈ રહી છે, જે સાંસ્કૃતિક વારસામાં પૂછાઈ શકાય. તાજેતરમાં સમાચારમાં રહેલ અદિતિ યોજના કયા શરૂ કરવામાં આવી? તો પાનીપત, હરિયાણા, જે આ પૂર્ણ નામ છે તમે જોઈ શકો છો. મંત્રાલય કયું છે? કેન્દ્રીય ઉર્જા મંત્રી અને અમલ bureau of energy efficiency B દ્વારા, જોઈ શકો મિત્રો. એના પછીનો પ્રશ્ન છે, આ સો ટકા પૂછાય એવો છે, કારણ કે આપણા સિલેબસમાં સાયન્સ વિશે છે, જે ડીઆરડીઓ વિશે પૂછી શકાય છે. તો તાજેતરમાં સમાચારમાં રહેલ કઈ સંસ્થાએ એમ્સ અને બીબી બીબીનગર સાથે મળીને ભારતમાં પ્રથમ ખર્ચ અસરકારક કાર્બન ફાઇબર ફૂટ પ્રોસેસિસ બનાવી છે? તો ડીઆરડીઓ. ડીઆરડીઓનું પૂરું નામ છે Defence Research and Development Organisation. Atmanirbhar Bharat પહેલ હેઠળ નામકરણ છે, જોઈ શકો છો. ડીઆરડીઓની સ્થાપના, મંત્રાલય, હેડક્વાર્ટર, અધ્યક્ષ અને ધ્યેય સૂત્ર. એના પછીનો પ્રશ્ન છે મિત્રો, તાજેતરમાં સમાચારમાં આંધ્રપ્રદેશનું કયું બંદર ગ્રીનફિલ્ડ યોજના નિર્માણ સાથે પુનર્જીવિત પામશે? તો મછલીપટ્ટનમ. એના પછીનો પ્રશ્ન છે મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ગોવા સરકારે માંડોવી નદી કિનારે ચોરાઓ અને રીબંદર રૂટ પર શરૂ કરેલી બે અદ્યતન રો ઓલ રોલ ફિલ્ડનું નામ શું છે? ગંગોત્રી અને દ્વારકા. તો મળીએ આપણે હવે કરંટ અફેરનું લેક્ચર. તો મારા યોદ્ધાઓ, આપણે કરંટ અફેરમાં કયા તમને ટોપિક તો બતાવી દીધા હતા. હવે આપણે ગણિતમાં એક કયું ચેપ્ટર જોઈશું?
કદાચ તો આપણે ગુણોત્તરને પ્રમાણ જ જોઈશું, ગુણોત્તરને પ્રમાણ જોઈશું. આખું ચેપ્ટર પૂર્ણપૂર્ણ જોવાનું છે, એમાં કયા સૂત્રો છે અને તે વિશે તમને માહિતી આપીશું. તો વિડીયો સાથે બન્યા રહેજો. તો મળીએ આપણે ગણિતનો લેક્ચર અટેમ્પ કરીને. પછી આપણે ભલે આજે ઓછા વિષય થાય, પરંતુ સંપૂર્ણ માહિતી આજે ઓછા વિષયમાં પણ સારી રીતે વાંચવાનું છે અને તૈયારી કરવાની છે. તો વિડીયો સાથે બને રહો. મળીએ આપણે ગણિતના લેક્ચર જોઈને. તો મારા યોદ્ધાઓ, મેં અત્યારે ગણિતનું લેક્ચર અટેમ્પ કરી દીધું છે અને મહત્વ મહત્વની માહિતી લખી દીધી છે, તમે જોઈ શકો. દાખલા લખ્યા છે તો આ ચાર પાંચ જેવા, વધારે આપણે કોઈ જફા કરી નથી, કારણ કે આમાં કંઈ વધારે લખવાની જરૂર નથી. ઉદાહરણો તો આપણે કોઈ બી હોય, પરંતુ જો સૂત્રો સારા હોય, આપણા સૂત્રો કમ્પ્લીટ હોય તો આપણે એમાં સરળતાથી એમાં દાખલા ગણી શકીએ છીએ. તો ચલો બતાવી દઉં તમને ગુણોત્તરમાં. તો આ નિશાની છે જે ગુણોત્તરની છે અને આ ડબલ ચાર ટપકા આવે એ પ્રમાણની નિશાની છે. એમાંથી આ પ્રથમ સૂત્ર છે જે મધ્યક શોધવું હોય, ત્રીજું પ્રમાણ શોધવું હોય તો આ સૂત્ર છે, ચોથું પ્રમાણ શોધવું હોય તો આ સૂત્ર છે, ત્રીજું પ્રમાણનું આ સૂત્ર છે અને ચોથું પ્રમાણનું આ સૂત્ર છે. આટલા છે. એના પછી આપણે થોડા ઘણા દાખલા ગણ્યા છે. જે મધ્યકનું છે સૂત્ર આપણે જે વાપરેલું છે, મધ્યક બે સંખ્યાઓ હોય એમાં એનો ગુણાકાર કરી એનો વર્ગ કરવાનો છે. એ રીતે એક્ઝામ્પલ તરીકે આ ક્રમિક છે. આમાં કયું સૂત્ર લાગુ પડશે આપણે જોઈ શકો તમે, આમાંથી મધ્યકનું જ લાગુ પડશે. આમાં આમાં બંનેનો ગુણાકાર કરીને ત્રીજું શોધવાનું છે, એનો ગુણાકાર કરીને એનું વર્ગમૂળ કાઢીને જવાબ શોધવાનો. આ ચોથું પ્રમાણ શોધવાનું છે અને આ ત્રીજું પ્રમાણ. તો મિત્રો આપણે આટલા દાખલા ગણ્યા છે ને એના પછી થોડું બાકી હતું એટલે લખવાનું બાકી છે. હવે આપણે મળીએ આજે ભૂગોળ ચેપ્ટર જોઈ લઈશું, પણ હું બતાવું નહીં કારણ કે એના પછી આપણે થોડી માહિતી છે. તો આપણે આજે વિજ્ઞાન ટેકનોલોજીમાં એક એક લખ એક ચેપ્ટર છે જે મહત્ત્વના વૈજ્ઞાનિકોની શોધો, જે વૈજ્ઞાનિક ધારો કે ટીવીની શોધ કોને કરી હતી, રેડિયોની કોને શોધ કરી હતી વગેરે, ટેલિવિઝનની કોને શોધ કરી હતી, એ વિશેની માહિતી આપણે મેળવીશું. તો મળીએ આપણે ડાયરેક્ટ હવે એ લેક્ચર એટેમ્પ કરીને તમને બતાવીશ કે મેં કઈ કઈ લખ્યા છે. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. મારા યોદ્ધાઓ, આપણે વૈજ્ઞાનિક ક્ષેત્રે થયેલી શોધો અને શોધકો વિજ્ઞાન ટેકનોલોજીમાં આપણે લખી દીધી છે, તો તમને બતાવી દઈએ. ખાલી મહત્વ મહત્વ બતાવી દઈએ છીએ. શરીર રચનામાં જે વૈજ્ઞાનિક છે ને આ બાજુ શોધો છે, તો જોઈ શકો મિત્રો, જે આપણા રેવન્યુ તલાટી અને પોલીસ કોન્સ્ટેબલ બે માર્ક્સમાં તો સો ટકા આમાંથી પૂછાશે જ. પછી રોગો અને દવાઓ, નિદાન અને તપાસ, આનુવંશિકતા, બધા જોઈ શકો તમે ટૂંક સમયમાં. પછી સૂક્ષ્મજીવો, ભૌતિકશાસ્ત્ર અને સિદ્ધાંતો, રસાયણ વિજ્ઞાન, પછી વિકિરણ, આમાંથી એક પ્રશ્ન પૂછવાનો તો રેડિયમનો ગ્રુપ બીમાં, સીસી ગ્રુપ બીમાં. પછી તથ્યો, તત્વો અને સંયોજનો, વિદ્યુત અને ચુંબકીયત્વ, કણો, મશીનરી, યાંત્રિક ઉપકરણો, વાહન વ્યવહાર, શક્તિ અને સંરક્ષણ, ઇલેક્ટ્રોનિક્સ અને કમ્પ્યુટિંગ્સ, દૂરસંચાર, અન્ય દૂરસંચાર સાધનો, વિવિધ અને આટલા હોમવર્ક છે, આપણે આટલા લખવાના છે. તો મિત્રો, મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી આજે આપણો આઠમો દિવસ ખૂબ સફળ રહ્યો. તો મળીએ નવમા દિવસે, ત્યાં સુધી વીડિયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.